Edit by HP Devipujak.
કંકુડીના મનમાં થઈ ગયું કે આ દેવી પૂજક સમાજના અંદર આટલા માણસો મરી ગયા છે, તો મારા કંકુડીના શું હાલ થશે અને મારા પેટમાં જે હવા પાછળ માટી છે એનું શું થશે? તેથી કંકુડી ભુવાના ગામ મેકી અને પોતાના પિયરનો માર્ગ ચાલ્યો. પોતાનું પિયર દેલવાડા થતું અને દેલવાડાનો માર્ગ ચાલ્યો. કંકુડી દેલવાડાનો માર્ગ હાલી હાલી નીકળી, પોતાના પિયરનો માર્ગ હાલી નીકળી. મારા પિયરમાં જઉં ને મારા પિયરમાં જઈને એમ બચું, બીજું કોઈ ના બચાવે મને. મારી ભગવતી. કંકુ પોતાના પિયરનો માર્ગ ચાલ્યો અને પોતાના પિયર દેલવાડા આવી. તેથી દેલવાડા પરગણાની અંદર એનો બાપુ એને કેવું બોલે કે હે દીકરી, ફુવારા ગોમ મેકી અનાજ ઘણા દાડા તને ટાઈમ મળ્યો છે મારા આંગણે આવવાનો. બોલ દીકરી બોલ, તું કોઈ કામથી આવી છે? તેની લાખો બોલી, તેની કંકુરી બોલી કે બાપુ, હું કંકુડી દુઃખની મારી આવી છું. એટલે એનો બાપ બોલ્યો કે ક્યાં? કે હું દુઃખની મારી આવી છું. દીકરી, આવું તો તારા માટે શું દુઃખ પડ્યું છે, મને કહી દે. તેની લાખ કંકુરી બોલી, એ બાપુ, આ મારા હુવાડા ગામની અંદર આ આપણી દેવી પૂજક સમાજના દીકરાએ આ આપણી ઘરની દેવી, એ ઘરની દેવી, એ ગઢપાવાની દેવીનો સાહેબ પાલો ઝાલ્યો ને તેની પાવાની દેવી બોલી કે દીકરા, સમજીને તને લાડ લડાવું તો ઘણું છે, પણ મારી દેવીનો પાલવ છોડી દે. અને તે દાડે એ ભડના દીકરાએ એનો પાલવ ના છોડ્યો. અને તે દાડે દેવી બોલી કે આ હુવાડા ગામના અંદર જો તમારું નખોટ ના વારી દઉં તો તો જગના શોખની મને પાવાની દેવી કોણ કે મારા બાપ, મને પાવાના લાકડી કોણ કે? એનો બાપ બોલ્યો કે હે દીકરી, આટલું દુઃખ, આટલું દુઃખ તને સહન ના થયું? કે બાપુ, એ તો ઝેરીલી નાગણ બની ગઈ છે, કોઈને જોતી નહીં. એ 7 વર્ષનું દીકરું હોય તો ના મેલે ને પેટના અંદર રમતું હોય એને ના મેલે, એવી કાળી નાગણ બની ગઈ છે. તો દીકરી હાંભળ, હુવાડા ગામના અંદર આછી તું બંધ થઈ જા. અને આ દેલવાડાના અંદર તારા પિયરના અંદર તારો બાપ હજી તું મોજૂદ બેઠો છે અને તારા બાપની જોડે તું રહે, તારો વાળો કોની થવા દઉં. તેથી એમ કરતો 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 સમય બન્યો. ત્રણ એક ચાર ચાર મહિનાનો મોણો વીત્યો. એમ કરતો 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 પાંચ પાંચ છ છ મહિનાનો મોણો વીતી ગયો અને બરોબર 9 9 મહિનાનો ટાઈમ બન્યો. સુનીલ, 9 9 મહિનાનો સમય વીત્યો. તેથી કકુરીને રાતની વેળાએ, રાતની વેળાએ 9 મહિને ને 9 દાડે બારના ટકુરે, બારના ટકુરે સત્યા કુંવર જેવા દીકરાનો જન્મ થયો બાપ, એ રોમજીનો જન્મ થયો.